1 વાગ્યા સુધી, એટલે કે 6 કલાકના સમયના આંકડાકીય માહિતી અત્યારે સામે આવી છે. 37% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. હાલમાં જે અપડેટ આંકડા હાલમાં પ્રાપ્ત થઈ રહ્યા છે કે 25 બેઠકો ઉપર ગુજરાતમાં અત્યાર સુધી 37% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. હવે 5 કલાકનો પણ ઓછો, એટલે કે 4.5 કલાક જેટલો સમય બાકી છે. લગભગ જોવા જઈએ તો ગુજરાતમાં 65થી 70% જેટલું મતદાન થઈ શકે છે. સૌથી વધુ વાત કરીએ તો બનાસકાંઠા, કે જ્યાં મહિલા વર્સિસ મહિલા, એટલે કે ભાજપ અને કોંગ્રેસ બંને મહિલાઓ મેદાનમાં ઉતારી છે, ત્યાં સૌથી વધુ 45% જેટલું મતદાન થયું છે. તો આણંદમાં 41.78% જેટલું મતદાન અત્યાર સુધી થઈ ચૂક્યું છે. સાથે બારડોલીમાં વાત કરીએ તો 41.67% અને ભરૂચમાં 43.12% જેટલું મતદાન થયું છે. બપોરે 1 વાગ્યા સુધી ગુજરાતની 25 બેઠકો ઉપર 37.83% જેટલું મતદાન. સૌથી વધુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં 45.89% મતદાન થયું છે. મતદારોમાં ઉત્સાહ બનાસકાંઠામાં વધુ જોવા મળી રહ્યો છે. તો આણંદ હોય કે બારડોલી હોય, ભરૂચ બેઠક હોય કે જ્યાં 40થી 45% જેટલું મતદાન અત્યારે થઈ ચૂક્યું છે. બારડોલીમાં 41.67%, ભરૂચમાં પણ કે જ્યાં મનસુખ વસાવા, ચૈતર વસાવા મેદાનમાં છે ત્યાં 43%, તો આ તરફ છોટાઉદેપુરમાં પણ 42.65% મતદાન થયું છે. અને અમદાવાદ પૂર્વની વાત કરીએ કે જ્યાં ખૂબ જ ઓછું મતદાન થયું છે, અમદાવાદ પશ્ચિમમાં માત્ર અત્યાર સુધી 33.29% મતદાન થયું છે. એટલે કે શહેરી વિસ્તારની વાત કરીએ, અમદાવાદમાં જે બે બેઠક છે, પૂર્વ અને પશ્ચિમ, ત્યાં ઓછું મતદાન સામે આવી રહ્યું છે, પણ ઓવરઓલ 37% જેટલું મતદાન. ત્યારે બનાસકાંઠામાં 45.89% જેટલું મતદાન હાલમાં થઈ ચૂક્યું છે. આણંદમાં 41.78% મતદાન થયું છે. એટલે કે જો ઓવરઓલ જોવા જઈએ તો 6 વાગ્યા સુધી હજી સમય બાકી છે, 4.5 કલાક જેટલો સમય છે. પણ જોવા મળતું હોય છે કે જ્યારે ગરમી વધતી હોય છે, કારણ કે 1:30 વાગી ચૂક્યો છે, 1:30થી 4માં ભરપૂર તડકો પડતો હોય છે ને એમાં પણ અમદાવાદની બંને બેઠકો પર જ્યારે ઓછું મતદાન થયું છે ત્યારે શહેરી વિસ્તારમાં અહીંયા ઓછું મતદાન, અમદાવાદ પશ્ચિમમાં 33% અને અમદાવાદ પૂર્વમાં 34% જેટલું જ માત્ર મતદાન થયું છે. અને ક્યાંક લોકો આ મતાધિકારનો ઉપયોગ કરવા નથી જઈ રહ્યા અમદાવાદ બંને બેઠકો પર તેવું લાગી રહ્યું છે. તો ખાસ SandeshNews એ જ અપીલ કરી રહ્યું છે કે હજી 4.5 કલાક જેટલો સમય બાકી છે. ભલે ગરમી વધી રહી છે, પરંતુ સાથે સાથે વોટ કરવું એ આપણી જવાબદારી પણ છે અને લોકોએ ઘરની બહાર નીકળીને વોટ કરવો જોઈએ. આણંદમાં 41.78% મતદાન અત્યારે જોવા મળી રહ્યું છે. અને હાલમાં કચ્છની વાત કરીએ તો કચ્છમાં ઓવરઓલ 2019માં ટોટલ જે 58.71% મતદાન થયું હતું, જ્યારે અત્યારે 1 વાગ્યા સુધીની વાત કરીએ તો 34.26% મતદાન થયું છે. કચ્છમાં હાલમાં 24%, જો 5-6 વાગ્યા સુધી જો હજી 20થી 25% મતદાન થઈ જાય છે તો ગયા વખત જેટલું જ મતદાન ગણાશે. તો બનાસકાંઠામાં 2019માં પણ 65.3% મતદાન થયું હતું, જ્યારે 2024માં અત્યાર સુધી 45% જેટલું મતદાન અત્યારે થઈ ચૂક્યું છે. હજી પણ જો વધુ મતદાન થાય તો આ ટકાવારી વધી શકે છે. પાટણમાં 2019માં 62.45% મતદાન થયું હતું, અત્યાર સુધી 36.58% જેટલું મતદાન થઈ ચૂક્યું છે.
સાથે જ પાટણની આપણે વાત કરીએ, અન્ય જિલ્લાની વાત કરીએ તો મહેસાણામાં 2019માં કુલ 65.78% મતદાન થયું હતું, જ્યારે આ વખતે પણ 2024માં 37.79% જેટલું મતદાન થયું છે. એટલે કે આ તમામ જિલ્લાઓની મતદાનની ટકાવારી જોતા લાગી રહ્યું છે કે ગયા વર્ષ કરતાં લગભગ 2થી 3% જેટલો ફરક પડી શકે છે. સાબરકાંઠામાં 67.77% મતદાન અને 2024માં અત્યાર સુધી 41.92% મતદાન થયું છે, એટલે કે 25% ઓછું છે, પણ આ 4.5 કલાકની અંદર આટલું કવર થઈ શકે છે. ગાંધીનગરની વાત કરીએ કે જ્યાં 2019માં 66.08% મતદાન થયું હતું, જ્યારે આ વખતે ફરી એક વખત અમિત શાહ ત્યાંથી ઊભા છે અને ત્યાં અત્યાર સુધી 39.23% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. લગભગ 6 વાગ્યા સુધી આટલું જ મતદાન સામે આવી શકે છે. અમદાવાદ પૂર્વમાં ગઈ વખતે પણ 61.76% મતદાન થયું હતું. સામાન્ય રીતે જોવા મળતું હોય છે કે શહેરી વિસ્તારમાં મતદાન ઓછું જોવા મળતું હોય છે અને અત્યાર સુધી 2024ની વાત કરીએ તો 34.36% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. હવે અન્ય બેઠકની વાત કરીએ અમદાવાદ પશ્ચિમની, તો ગઈ વખતે પૂર્વ કરતાં પણ ઓછું મતદાન 2019માં પશ્ચિમમાં થયું હતું, 60.81%. અને આ જ ટ્રેન્ડ 2024માં પણ જોવા મળી રહ્યો છે કે અત્યારે 1 વાગ્યા સુધીના આંકડામાં અત્યારે 1% ઓછો જોવા મળી રહ્યો છે, 33.29% મતદાન અત્યારે જોવા મળી રહ્યું છે. જ્યારે અન્ય સુરેન્દ્રનગરની બેઠકની વાત કરીએ કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો ત્યાંના સ્થાનિકોએ ખૂબ વિરોધ કર્યો હતો, ત્યાં અત્યારે 2019માં 58 પોઈન્ટ જેટલું મતદાન થયું હતું, 58.41% જેટલું, જ્યારે અત્યારે 2024માં 33.39% મતદાન થયું છે. હજી પણ સમય બાકી છે. રાજકોટની બેઠકની વાત કરીએ, 25 બેઠકોમાં સૌથી ચર્ચિત બેઠક, 2019માં 63.49% મતદાન થયું હતું, 2024માં અત્યાર સુધી 37.42% જેટલું મતદાન થયું છે. એટલે કે જે ક્ષત્રિયોએ જે મતદાન બહિષ્કારની વાત કરી હતી તેની અસર થોડી ઓછી જોવા મળી રહી છે. પોરબંદરની વાત કરીએ કે જ્યાં 57.21% 2019માં મતદાન થયું હતું, જ્યારે અત્યાર સુધી 30.80% જ મતદાન થયું છે. ઓછું મતદાન કહી શકાય, કારણ કે પોરબંદરથી ખુદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અહીંયા ઊભા છે. જામનગરમાં વાત કરીએ તો 2019માં 61.03% મતદાન થયું હતું, જ્યારે 2024માં અત્યાર સુધી 34.61% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. આ જામનગરની વાત કરીએ કે જ્યાં પૂનમ માડમ જે છે એમને રિપીટ કરવામાં આવ્યા છે. તો સાથે જ વાત કરીએ જુનાગઢની કે જ્યાં 2019માં એક્ઝેક્ટ 61%નો આંકડો સામે આવ્યો હતો અને 2024માં અત્યાર સુધી 36.11% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. અમરેલીની વાત કરીએ તો 2019માં પણ ઘણું ઓછું મતદાન થયું હતું, 55.97% જેટલું મતદાન થયું હતું, જ્યારે 2024માં અત્યાર સુધીના આંકડાકીય માહિતી જે સામે આવી રહી છે 31% જેટલું મતદાન થયું છે. ભાવનગરમાં 49.05% થયું હતું મતદાન. 2024ની ટકાવારીની વાત કરીએ અત્યાર સુધી તો ક્યાંક 41% જેટલું મતદાન થયું છે. આણંદમાં પણ 2019માં 67.04% મતદાન થયું હતું, 2024માં અત્યાર સુધી 41.78% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. ખેડાની વાત કરીએ કે 2019માં 61.04% મતદાન થયું હતું, જ્યારે 2024ની વાત કરીએ તો અત્યાર સુધી 36.89% જેટલું મતદાન થઈ ચૂક્યું છે, પરંતુ આ 1 વાગ્યા સુધીના આંકડા છે. પંચમહાલની વાત કરીએ કે જ્યાં 2019માં 62.23% મતદાન થયું હતું, જ્યારે 2024માં 36% જેટલું મતદાન અત્યાર સુધી થઈ ચૂક્યું છે. દાહોદમાં ગઈ વખતે સારું એવું મતદાન થયું હતું, 66.57%, જ્યારે 2024માં અત્યાર સુધી લગભગ 40%ને ની આસપાસ મતદાન થયું છે. વડોદરાની વાત કરીએ, જ્યાં પણ સારું મતદાન થયું હતું, 68.18%, પરંતુ અત્યાર સુધી 38.79% જેટલું જ અત્યારે મતદાન થવા પામ્યું છે. છોટા ઉદયપુરમાં 2019માં 70%ને પાર કરી ગયું હતું મતદાન, 73.90%, જ્યારે આ તરફ 2024માં 42% જેટલું મતદાન અત્યારે થઈ ચૂક્યું છે. ભરૂચમાં પણ 73.55% મતદાન થયું હતું, તો 2024માં પણ 43.12% જેટલું મતદાન થયું છે.